તિહારમાં કેજરીવાલનો પહેલો દિવસ, શુગર લેવલ ઘટ્યું, 14 બાય 18 ફૂટના બેરેકમાં આખી રાત આંટા મારતા રહ્યા, માત્ર થોડી જ વાર સિમેન્ટના ફ્લોર પર સૂતા હતા. દિલ્હી લિકર પોલિસી કેસમાં તિહાડ જેલમાંથી બંધ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે બેરકમાંથી પોતાની પહેલી રાત ચાલતા ચાલતા વિતાવી હતી. તેઓ ગઈ આખી રાત બેરેકના આંટા મારતા હતા ત્યારે તેમનું શુગર લેવલ પણ ઘટી ગયું છે. જેમાં અધિકારીના જણાવ્યા અનુસાર 14 ગુણ્યા 8 ફૂટની બેરકમાં કેજરીવાલ આખી રાત ફરતા હતા. તેઓ માત્ર થોડી જ વાર સિમેન્ટના ફ્લોર પર સૂતા હતા.
જેલ અધિકારીએ કહ્યું કે કેજરીવાલને સોમવારે સાંજે 4 વાગ્યે તિહાર જેલમાં લાવવામાં આવ્યા હતા અને બેરકમાં મોકલતા પહેલા તેમની મેડિકલ તપાસ શરૂ કરવામાં આવી હતી. તેમનું શુગરનું લેવલ પણ ઘટી ગયું હતું, જે 50 થઈ ગયું હતું. તેમને ડોક્ટરની સલાહ પર દવાઓ આપવામાં આવી હતી.